નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે આપણે રવિવારનો દિવસ છે અને આપણે વીકેન્ડમાં થોડુંક આપણે એક સ્ટેપ વધારે આપણે બહુ સરસ માર્કેટનું એનાલિસિસ કરીએ છીએ. તો સૌથી પહેલા માર્કેટનું એનાલિસિસ સ્ટાર્ટ કરતા પહેલા આપણે જે એફઆઈઆઈ નો ડેટા છે આપણે જોઈ લઈએ કે શુક્રવારે એટલે કે 30 મે એફઆઈઆઈ 6,004, ઓલમોસ્ટ 6,500 કરોડનું સેલિંગ કરેલું હતું, પણ સામે ડીઆઈએ 9,095 કરોડનું બાઇંગ કરેલું હતું. એટલે હમણાં ઘણા વખતથી મેં આટલું મોટું સેલિંગ એફઆઈઆઈ નું જોયું નથી. એ લોકોનું સેલિંગ આવેલું છે, પણ સામે ડીઆઈએ ઘણું ખરું એ લોકોએ બેલેન્સ કરી નાખ્યું છે અત્યારે. અચ્છા, હવે આપણે ચાર્ટમાં જોઈએ. ચાર્ટમાં જો તમે મારા વિડીયો આ રોજ જોતા હોય તો આપણે ક્યારની આ એક રેન્જ પકડી રાખી છે, યાદ છે ને? અને માર્કેટ એ રેન્જમાં જ છે. અને હું ઘણા દિવસથી તમને એટલા માટે જ કહું છું કે જ્યાં સુધી આ એક રેન્જ બ્રેક નહીં થાય ત્યાં સુધી બહુ એગ્રેસિવ આપણને મુવમેન્ટ કોઈ એક સાઈડ બતાવશે નહીં, અને થોડુંક અહીંયા આપણને થોડુંક ચેલેન્જિંગ મુવમેન્ટ આપશે આ બધી. તો હજી આ રેન્જમાં જ છે. એ જ રીતે આપણે બેંક nifty ની વાત કરીએ તો બેંક nifty પણ એક રેન્જમાં જ છે, પણ nifty કરતા હંમેશા થોડા સમયથી બેંક nifty હંમેશા સ્ટ્રોંગ છે. થોડા સમયની થોડા મહિનાથી એનું બિહેવિયર એવું જ છે. બેંક nifty માં આપણને ક્લિયરલી દેખાય છે, શું દેખાય છે? બેંક nifty આજે 55,900 છે, એને ક્રોસ કરવાનું પાછું ટ્રાય કરે છે, બરોબર? અને જો આ ક્રોસ થઈ ગયું તો બેંક nifty ની વન્સ અગેન એક બહુ મોટી મુવમેન્ટ આવવાની શક્યતા છે. એટલે અહીંયા જો કે કેટલું સરસ પ્રાઇસ એક્શન ભરીને બેઠું છે, એને આપણે અવગણી નહીં શકીએ, બરોબર છે? હવે આપણે માર્કેટ ખુલે તો આપણી થોટ પ્રોસેસ શું હોવી જોઈએ? બે વસ્તુ આજે હું બે વસ્તુ ડિસ્કસ કરી. એક, હજી આંખ બંધ કરીને પુટમાં નથી જવાનું આપણે. જો આંખ બંધ કરીને પુટમાં ગયા કે અમુક રેડ કેન્ડલ દેખાણી સર અને હું તો પુટમાં જતો રહ્યો, તો આ માર્કેટ તમારી પાસેથી પૈસા લઈ લેશે, એટલું તમે ધ્યાન રાખજો. એટલે આંખ બંધ કરીને પુટમાં નથી જવાનું. બીજી વસ્તુ, એક બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ દેખાડું કે nifty માં જો આપણે 1 આવરનો ચાર્ટ આપણે જોઈએ ને, તો જો 1 આવરના ચાર્ટમાં એક સરસ મજાની રેન્જ છે, બરોબર? આ રેન્જનો હાઈ લો બી આપી દઉં હું તમને. આ રેન્જનો હાઈ છે 24,800 અને આ રેન્જનો લો છે 24,728, બરોબર? 100 પોઈન્ટનો, 80-100 પોઈન્ટનો રેન્જ કીધો. આ રેન્જ તમે માઇન્ડમાં રાખજો કે સોમવારનું માર્કેટ કઈ સાઈડ આ રેન્જ બ્રોક કરે છે એ બેઝ બનીને રહેશે, બરોબર છે? એ જ રીતે બેંક nifty માં એટલી ક્રિટિકલ રેન્જ નથી, પણ બેંક nifty માં એક વસ્તુ બહુ સરસ છે કે બેંક nifty ના 1 આવરનો જોવો ને તમે, જો કઈ રીતે એ ઉપર ચડે છે. તમે જો અહીંયા ક્યાંય આપણને એગ્રેસિવ સેલર નથી દેખાતા, એટલે આને બાય ઓન ડિપ્સમાં જવાય, અહીંયા સેલ કરવા ન જવાય આપણે, જ્યાં સુધી આપણને કંઈક એક્ઝેક્ટ કન્ફર્મેશન ન મળે. એટલે તમે જોવો કે nifty અને બેંક nifty નો બંનેનો ચાર્ટ છે એ કેટલું ઇન્ટરેસ્ટિંગ આપણને કહે છે કે આપણે શું કરવું જોઈએ માર્કેટમાં. અનનેસેસરી ટ્રેડ કરશો ને, આ જ દિવસે અહીંયા જોયો કેવું તરત આમ માર્કેટ આમ કેવું આમ રિકવર થઈ ગયું. અહીંયા જો કેવું આમ માર્કેટ રિકવર થઈ ગયું. બાયર અચાનક આવશે અને એવા આવશે ને કે બધા પુટ સાઈડના એસએલ આપણા તોડી નાખશે. એટલે આ રીતે હમણાંના માર્કેટને આપણે જોવું પડશે, આ રીતે આપણે ટ્રેડ કરવું પડશે. બીજી વસ્તુ કે જે આપણે સેક્ટર વાઇઝ આપણે ચાર્ટ જોઈએ છે, ખાસ કરીને IT સેક્ટરનું બ્રેકઆઉટની આપણે ઘણા ટાઈમથી રાહ જોવી છે. IT સેક્ટરની જે રેન્જ ખબર છે ને, જો આ રહી 38,400, બરોબર. જે દિવસે આ રેન્જ ઉપર જશે nifty ને બહુ સરસ રીતે લઈને જશે, બરોબર, આપણને દેખાય છે. બાકી બીજા બધા સેક્ટરમાં હજી રેન્જમાં જ કામ કરે છે, જેમ કે આપણે લઈ લઈએ એફએમસીજી સેક્ટર, જેમ કે આપણે લઈ લઈએ ફાર્મા સેક્ટર, તો આ રેન્જમાં જ છે. પણ મારો કહેવાનો મતલબ એમ છે કે વધારે મારું ધ્યાન છે IT સેક્ટરમાં, તો એનો ચાર્ટ આપણે સામે રાખશું. એટલે સોમવારે આપણે nifty માં 1 આવરનું મેં તમને એક રેન્જ આપેલી છે, 100 પોઈન્ટની રેન્જ છે, એને ફોલો કરવાની છે. બેંક nifty જો ક્રેશ થાય અથવા તો થોડું ઘણું નેગેટિવ થાય તો એને નીચેથી આપણે કોઈ પેટર્નથી પકડવું, એની ટ્રાય કરવી કે ભાઈ એ શું કરવા માંગે છે. અને બંનેમાં આપણે 1 આવરના ચાર્ટ આપણે મૂકી દઈએ ને તો વધારે આપણને લાભ થશે, બરોબર છે. બીજું, સ્ટોક માર્કેટમાં આગળ વધવા માટે કાંઈ પણ ક્વેરીઝ હોય, કાંઈ પણ ડાઉટ હોય, તમારે મને મળવું હોય, પર્સનલી શીખવું હોય, કોઈ પણ સપોર્ટ જોતો હોય તમારે, તો પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને બધી જગ્યાએ મેં Telegram ની લિંક આપેલી છે, તેના થ્રુ તમે મને કોન્ટેક્ટ કરી શકશો. મળતા રહેશું, આ સિરીઝ કન્ટિન્યુ રાખશું, પ્રાઇઝ એક્શન શીખતા રહેશું, માર્કેટની ચેલેન્જને, ચાર્ટની ચેલેન્જને સમજતા રહેશું અને આ જર્ની આપણી ચાલુ રાખશું. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish lots of love and happiness.